લુણીધારમાં તુલસી વિવાહ પ્રસંગે ભાવ, ભક્તિ અને આનંદનો સમન્વય, રાસ ગરબા સાથે લગ્નોત્સવની ઉજવણી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બાબરાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે સમસ્ત ગામ પરિવાર દ્વારા પીપળેશ્વર મહાદેવના પવિત્ર સાનિધ્યમાં તુલસી વિવાહનો ભવ્યોત્સવ યોજાયો હતો. આ પાવન પ્રસંગે લગ્નની તમામ વિધિઓ સાથે વિધિવત પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. શનિવારે મંડપ મુહૂર્ત તેમજ રાત્રે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને લગ્નોત્સવનો આનંદ માણ્યો હતો. રવિવારે સાંજે 3 વાગ્યે લુણીધારની નાની પાટીથી રામજી મંદિરથી જાનનું આગમન થયું હતું અને જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ શાલિગ્રામ રૂપ સાથે વૃંદા તુલસીજીનું વિધિવત વિવાહ સંજયભાઈ વ્યાસના મંત્રોચ્ચારથી સંપન્ન થયું હતું. આ પ્રસંગે પીપળેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી કૈલાસગીરી બાપુએ ઉપસ્થિત મહેમાનો તથા ગ્રામજનોને હાર્દિક આવકાર પણ આપ્યો હતો. સાંજના પ્રસાદ ભોજન સમારંભનું પણ આયોજન યોજવામાં આવ્યું હતું. તુલસી વિવાહ ઉત્સવના આ પાવન પ્રસંગે સંજયભાઈ પડસાલા, રવિભાઈ વડાલિયા, ભીખુભાઈ ગજેરા, લાલજીભાઈ ચતુરભાઈ સરધારા તેમજ લુણીધાર યુવક મંડળના યુવાનોએ પ્રશંસનીય સેવા કાર્યમાં જોડાયા હતા. Reporter Raju Kariya, Sahaj News, Babra.
ચંદ્ર ભગવાન. આજ રોજ લુણીધારના આંગણે મારુતિનગરમાં તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આજે તારીખ 2/11/2025 અને રવિવારના રોજ પીપળેશ્વર મહાદેવે આવું લુણીધાર ગામ થકી સમસ્ત ગામ જે આયોજન કરવામાં આવેલ છે, તે આયોજન કરતા દરેક મંદિરોના મહંતો, દરેક દાતાઓ, દરેક યુવા વર્ગ તેમજ અને વૃદ્ધો પણ આ કાર્યમાં સામેલ થયા છે અને આવું આવું કાર્ય લુણીધારમાં થતા રહે એવી ભગવાન શ્રી હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરું છું. બીજું કે આ લુણીધાર ગામમાં લગભગ ઘણા ઉત્સવો થઈ રહ્યા છે, જેમાં કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના અને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના તન, મન અને ધનથી લોકો સેવા કરી રહ્યા છે. તો આવી સેવાને હું બિરદાવું છું અને હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરું કે લુણીધાર ગામમાં સતત આવા કાર્યો થતા રહે એવી જ હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના.
પીપળેશ્વર મહાદેવ, હનુમાનજી મહારાજ. આજે ઘણા સમય પછી તુલસી વિવાહનું આયોજન લુણીધાર ગામ સમક્ષ ભગવાનની કૃપાથી આવું સુંદર મજાનું આયોજન થયું છે અને ભગવાન આવું હાઈ ક્લાસ કાયમી માટે આનંદ કરાવતા રહે અમને, એ ભગવાનના શરણમાં કાયમી માટે અમારી પ્રાર્થના છે અને આવો ને આવો આનંદ કરાવતા રહે, બરોબર. એ એક સાધુ તરીકે, એક પૂજારી તરીકે ભગવાનના શરણમાં કાયમી માટે હું પ્રાર્થના કરું છું. અમારા લુણીધાર ગામ સમક્ષ પરિવાર અને બધાને મારી શુભ શુભ કામનાઓ ભગવાનની કૃપાથી. હર હર મહાદેવ, હર.
અત્યારે લુણીધાર ગામની અંદર સમસ્ત લુણીધાર ગામ દ્વારા આયોજિત અલૌકિક એવા તુલસી માતાજીના વિવાહ પ્રસંગે સમસ્ત લુણીધાર ગામના લોકો, ભાઈઓ અને બહેનો, જ્ઞાતિ જાતિનો વાદ ભૂલી અને બધા એક થઈને અત્યારે અહીંયા આ તુલસી વિવાહની અંદર હાજરી આપી છે. બધા લોકોએ સરસ મજાનો સાથ અને સહકાર આપ્યો છે. વાતે ગાતે નાની પાર્ટીમાંથી સરસ મજાની ઠાકોરજીની જાન આવી છે અને અત્યારે અગણિત એવા પુણ્યની પ્રાપ્તિ માટે આ તુલસી વિવાહનો પ્રસંગ જે છે એ અહીંયા પરિપૂર્ણ કરવામાં આવ્યો છે. સમસ્ત ગામ લુણીધાર ગામ જે છે એના ભાઈઓ અને બહેનો, ખાસ કરીને દાતાઓ, કાર્યકર્તાઓ, એ બધાએ જે હાજરી આપી અને જે ઉત્સાહથી આ પ્રસંગને ઉજળો બનાવ્યો છે એ માટે સમસ્ત લુણીધાર ગામ વતી અમે માતાજીને અને પિતાજીને પ્રાર્થના કરીએ કે આખા ગામની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ માતાજી અને પિતાજી એટલે કે ઠાકોરજી અને લક્ષ્મીજી આપે, ગામના લોકોની અંદર સંપ જળવાઈ રહે અને આવા ને આવા સરસ મજાના શુભ કાર્યો ગામની અંદર થતા રહે એવા ભોળિયાનાથ પીપળેશ્વર મહાદેવને પ્રાર્થના. અસ્તુ.